હું છું સિંગર મંજુલા ઠાકોર. મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું આજે શહીદ દિવસને લઈને વાત લઈને આવી છું. આપણા સમગ્ર ભારતમાં ત્રેવીસ માર્ચના રોજ શહીદ દિવસ ઉજવાય છે. આ શહીદ દિવસનું આપણા ભારતમાં ખૂબ જ મહત્ત્વ છે, કારણ કે આપણા ભારતના ત્રણ જવાનો ત્રેવીસ માર્ચના રોજ શહીદ થઈ ગયા હતા. તેની યાદમાં આ મહત્ત્વનો શહીદ દિવસ ઉજવાય છે. આ શહીદ દિવસને લઈને ભારતમાં અનેક કાર્યક્રમો થાય છે અને આ શહીદ થયા તે જવાનોનું મહત્ત્વ સમજાવાય છે કે તેઓએ દેશ માટે કેટલું બધું કર્યું હતું અને શું કર્યું હતું. આપણા દેશના ત્રણ જવાનો ત્રેવીસ માર્ચના રોજ શહીદ થઈ ગયા હતા. રાજગુરુ, આઝાદ ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહ, જેઓ હસતા હસતા ફાંસીના માચડે ચડી ગયા હતા. તેઓએ આપણા દેશને આઝાદી અપાવવા માટે કેટલું બધું કર્યું, છતાં પણ તેઓને અંગ્રેજોને પકડી અંગ્રેજોએ પકડી લીધા અને પછી તેઓ ફાંસીના માચડે ચડી ગયા. આઝાદ ચંદ્રશેખર કે તેઓ ખૂબ ભાગ્યા, ખૂબ લડ્યા અને આ દેશને આઝાદી આપવા માટે અંગ્રેજોથી ખૂબ ભાગછોડ કરી, છતાં પણ તેઓ તેઓને અંગ્રેજોએ પકડી લીધા અને તેઓ ફાંસીના માચડે ચડી અને શહીદ થઈ ગયા. માટે આપણે પણ આ શહીદોમાંથી પ્રેરણા લઈ અને આપણે કંઈક એવું શીખીએ કે આપણે આપણા દેશને આગળ વધારવામાં મદદ કરી શકીએ. આપણે આપણા દેશને પ્રગતિશીલ બનાવવાનો છે અને ખૂબ આગળ વધારવાનો છે. માટે આપણે આપણા બાળકોને શીખવીએ કે આપણે ખૂબ સારું એવું ભણીએ, કંઈ નહીં તો આપણે સારું એવું ભણીને આપણા દેશને આગળ વધારીએ. અત્યારના અત્યારે કંઈ ન કરીએ તો આપણે સારું એવું ભણીએ ને વકીલ બનીએ, કલેક્ટર બનીએ, પોલીસ બનીએ અને આપણા દેશને આગળ વધારવામાં મદદ કરીએ. આ વકીલ, પોલીસ અને સૈનિક બનીને આપણા દેશને આપણે સારું એવું સારા એવા પ્રગતિશીલ બનાવવામાં મદદ કરી શકીએ છીએ. માટે આપણે આ શહીદ શહીદ દિવસને ધ્યાનમાં લઈ અને તેનું મહત્ત્વ સમજી અને આપણે આ ભણી ગણી અને આગળ વધવાનું છે.
અમારી મંજુલા સલાની ઓફિશિયલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
નમસ્કાર.